તો દોસ્તો, તમે જોઈ શકો છો હું કેટલો કને બકાટા કાઢવા કે તો આ આવી હોય જીવ આ બીજા ખેતર આપણે નહીં, આપણે તો તઈ પેલી બાજુ અને આટલે ચાલુ થઈ ગયું. તો ગાઈસ, વિડીયોની અંદર બન્યા રહેજો, કેમ કે બકાટા કેવી રીતે કાઢે તે તમે જોયું હશે અને ના જોયું હોય તો હું દેખાડવા માંગુ છું. તો તમે જોઈ શકો છો આવી રીતે એક મશીન આવે. દેખો, અમને નહીં દેખાતું. ચલો તો તમે
તો મિત્રો, તમે જોઈ શકો છો આગળ ટ્રેક્ટર જાય છે, બકાટા કાળે છે અને પાછળ એક કાકો બકાટા નકરે છે. વેન તો નથી, ખાલી જે ખોળ છે ને એ ખોળ કાઢે છે. દેખો પથરી આવી રીતે જન પથરાત પડે, તમે જોઈ શકો છો. અને તો દોસ્તો, તમે બની રહેજો વિડીયોની અંદર અને તમે જોઈ શકો છો આ બધા કેટલા બધા બકાટા વેનવાવાળા આપણે કિસાન ભાઈઓ આવી ગયેલા છે મજૂરી કરવા માટે. તમે જોઈ શકો છો એ આ બાજુ. હવે તમને મેં તઈ જઈને દેખાડું કે કેવી રીતે બકાટા કાઢે છે તે.
આને લઈ લેજો, આને ધનિયા, આને આપા લઈ લે, લઈ લે બે બે.
પણ તમે
ખાલી ગાડી ઠોકાઈ ગઈ, હવે થઈ ગયું. અંદર પોતે કરી લઈ. બસ બસ, નીચે ના પડી, નીચે ના પડી, માટી મૂકી બસ. રિક્ષામાં આવી ગયો.
તો મિત્રો, તમે જોઈ શકો છો તઈ લંબાઈ કેટલું બધું છે અને તઈ બધે બકાટા વેને છે, કોથરા ને કોથરા જ ભરે છે. તમે જોઈ શકો છો કેટલા બધા આપણે મહેનત કરે છે બકાટા વેનવાનું. પછી બધા પોતપોતે નાહી જશે. તમે જોઈ શકો છો કેટલા બધા, એટલા બધા તો અમારે કપાસમાં દવા મારવા મોનાસ આવતેલા. ચાલો તે દોસ્તો,
આવું છે બકાટા વેનવાનું ગાઈસ. તમારી ગમે શું વાવીને છે કહેજો.